Surat માં માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીઓને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપી દીધો. દસ લાખનો દંડ પણ ફટકાર્યો છે. સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. સાડા ચાર મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવવાની માંગણી કરી અને એકસો ત્રીસ જ દિવસમાં ચુકાદો આપી દીધો. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીને ઝડપ્યા હોય, જેનું એકમાં ટ્રાયલ દરમિયાન જ બીમારીને કારણે મોત થયું હતું અને બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલતી હતી. નોંધનીય છે કે કેસમાં સગીરાને તેના મિત્રની જુબાની પણ મહત્વની સાબિત થઈ હતી. આ બનાવ સમયે ચંદ્રનો પ્રકાશ હોવાને કારણે આરોપીએ ફ્લેશ લાઇટ કરતા સગીરાએ આરોપીનો ચહેરો પણ જોઈ લીધો હતો, જેને કારણે કોર્ટમાં પણ પીડિતાએ આરોપીને ઓળખી બતાવ્યા હતા.
સ્પેશિયલ કોર્ટના જજ શ્રી વીવી પરમાર સાહેબે શનિવારે ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસ ની કલમ સિત્તેર બે એટલે ગેંગ રેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી દસ લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા, એ ઉપરાંત ભોગ બનનારના પરિવારને જે આઘાત લાગ્યો છે એ બધું જોતા આ આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય દેખાશે નહીં. સમાજમાં પણ સમાજની પણ અપેક્ષા છે કે આને આને વ્યવસ્થિત એના ગુના પ્રમાણેની સજા હોવી જોઈએ. નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો. એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી, પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ, આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ સવા પાંચસો પચીસ થી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.
સાહેબ, કેટલા સાક્ષીઓ હતા, કયા કયા પુરાવા મહત્વના રહ્યા?
આ કેસમાં કુલ સુડતાલીસ જેટલા સાક્ષીઓ હતા. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવા લગભગ પંચ્યાસી થી નેવું જેટલા દસ્તાવેજી પુરાવા હતા. મેડિકલ એવિડન્સ, સાયન્ટિફિક એવિડન્સ છે, એફએસએલનો પુરાવો છે, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન એનો પુરાવો છે, મોબાઈલની ક્લિપો છે તેનો પુરાવો છે. નામદાર કોર્ટે જે છોકરીનો ફોટો પાડી લીધેલો આરોપીએ તે બાબતે પણ પોતાના જજમેન્ટમાં ટિપ્પણી કરી છે. એના મિત્રને જે નગ્ન કર્યો તે બાબતે પણ ખૂબ ગંભીર ટિપ્પણી નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં લખેલી છે.
સર, આ ફર્સ્ટ ટાઈમ બીએનએસ એક્ટ હેઠળ
સાહેબ, બીએનએસ હેઠળ પ્રથમ સજા છે, કેવી કેવી રીતે?
બીએનએસ નો SURAT ખાતેની વાત કરું તો બીએનએસ નો કાયદો અમલમાં આવ્યો ત્યારબાદ આ પ્રથમ સજા છે.
સાહેબ, કુકરાની વાત હતી, કુકરો બી એને એ બી કઈ અવાજ.
આ આ કેસમાં એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન હતું, એટલે કે આઠમી તારીખે રાતના બનાવ પછી આરોપી ત્યાંથી સ્થળ પરથી નાસી ગયેલા હતા, નાસ્તા ફરતા હતા, છુપાતા હતા. એટલે વહેલી સવારે આરોપી રાજુએ એના શેઠ તનવીરને ફોન કરીને કહ્યું કે અમારથી આવું થઈ ગયું છે, અમે ત્રણ જણ હતા, મોટરસાયકલ ત્યાં સ્થળ પર પડી રહી ગયું છે, આ આ કારણસર છોકરીની સાથે અમે રેપ કર્યો છે, તમે કોઈને પણ પૈસા આપીને મામલા રફા દફા કરાવો. અમે છોકરીની કઈ જ્ઞાતિની છે તે પણ પૂછ્યું. એ બાબતની બધી જે ટિપ્પણી એક એક બંને વચ્ચે અરસપરસ વાતો થઈ, એ વાતો આરોપી રાજુના શેઠમાં શેઠના મોબાઈલમાં ઓટો રેકોર્ડિંગ થઈ અને એ મોબાઈલ પણ નામદાર કોર્ટમાં અસલ મોબાઈલ પણ અમે જમા કરાવ્યો, સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટનો રિપોર્ટ એ પણ જમા કરાવ્યો, નામદાર કોર્ટમાં મોબાઈલ પણ પ્લે કરીને બતાવ્યો અને એ પ્લે કર્યો એ દરમિયાન કુકડાનો અવાજ કુલ તેર વખત આવ્યો. એટલે સરકાર તરફે મેં કીધું કે સાહેબ, આ ગોટઅપ પુરાવો નથી, આખી રાત ભાગતા હતા, સવારમાં વહેલી સવારે છ વાગે સામાન્ય રીતે કુકડો બોલવાનો અવાજ છે, આ બંનેની વાતચીત વચ્ચે કુકડાઓનો પણ અવાજ આવે છે, એટલે આ કોઈ પોલીસે પાછળથી ઊભો કરેલો પુરાવો નથી, તે સીધું અનુમાન થઈ શકે. કારણ કે બનાવ પછી આરોપી આ ખેતરોમાં ને બધા સંતાતા ફરતા હતા. આ કામમાં આરોપીને પકડવાને માટે જે ટીમ હતી એ ટીમના એક અધિકારી ભટોળે ફાયરિંગ પણ કરવું પડ્યું હતું અને એના ફાયરિંગના ખાલી કારતૂસ વગેરે એ પણ ગુનાના કામે કબજે કરેલું.
સર, આ વ્હીલચેરમાં આરોપી આવ્યો છે, એની પાછળ.
तक के सारे पुलिस ज़िले, सारे पुलिस कमिश्नरेट और रेलवे पुलिस की मदद भी SURAT रूरल पुलिस ने ली थी और अड़तालीस घंटे के अंदर तीसरा आरोपी भी पकड़ा गया था। ये बनाव जहां बना है वहां पे बहुत ही इंटीरियर एरिया है और कोई लाइट वगैरह भी वहाँ नहीं है, कोई सीसीटीवी वगैरह वो कोई भी क्लू नहीं है, इसलिए इनिशियली पुलिस के लिए ये काफ़ी चैलेंजिंग था। बट इन सारी टीमों के कंसिस्टेंट एफर्ट की वजह से ये गुनाह जो है वो रातों रात डिटेक्ट भी हो गया था और अड़तालीस घंटे के अंदर एक्यूज़ को भी पकड़ा गया था। इन्वेस्टिगेशन अच्छे से हो उसके लिए D Y S P R R Sarvaiya, जो कामरेज डिवीज़न के हेड हैं, उनके लीड में पचास से ज़्यादा पुलिस अधिकारी कर्मचारियों ने पंद्रह दिन रात दिन मेहनत करके हर तरह के evidences, scientific, non scientific, direct, indirect, F S L, voice spectrography, B N S S के तहत जुडिशियल मजिस्ट्रेट के समक्ष जो एविडेंस रिकॉर्ड करने होते हैं वो भी पुलिस ने करवाए थे। और पंद्रह दिन के अंदर चौबीस अक्टूबर को चार सौ सड़सठ पेज की मेन चार्जशीट और पच्चीस सौ पेज की सब्सिडरी जो सपोर्टिंग एविडेंसेस वाली जो है वो करीबन तीन हज़ार पेज की चार्जशीट नामदार कोर्ट में पेश की थी। भारतीय न्याय संहिता की विविध धाराएं, पोक्सो कानून की विविध धाराएं, एट्रोसिटी एक्ट की विविध धाराएं, ऐसे कुल मिलाकर बीस से ज़्यादा सेक्शन के तहत चार्ज फ्रेम किया गया था, चार्जशीट की गई थी। और नामदार स्पेशल कोर्ट ने इन सारी धाराओं के तहत तीनों एक्यूज़ को दोषी पंद्रह फरवरी को पाया है और आज life imprisonment till last breath, आजीवन कारावास अंतिम श्वास तक की सज़ा सुनाई गई है। एक सौ तीस दिन के अंदर ही ये सारी प्रोसेस SURAT रूरल पुलिस ने पूरी की है। तीनों एक्यूज़ का क्रिमिनल बैकग्राउंड देखते हुए इनको पकड़ना भी काफ़ी चैलेंजिंग था पुलिस के लिए। तो पुलिस ने एक एक्यूज़ ने प्रतिकार करते हुए पकड़ते दौरान फायरिंग की घटना भी बनी थी। इन शॉर्ट, कोई एविडेंस रह ना जाए, आरोपी जल्द से जल्द पकड़े जाएं और जल्द से जल्द सज़ा हो, ऐसा एफर्ट SURAT रूरल पुलिस के द्वारा किया गया था। धन्यवाद।
Bureau report, channel Eye Witness, Surat.